હવે જોઈશું સમાચાર વિસ્તારથી. સુરત શહેર ઝોન બે દ્વારા લોક દરબાર યોજાયો. વ્યાજખોરોના ત્રાસથી લોકોને બચાવવા માટે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યાજખોરો ઊંચું વ્યાજ લઈને હેરાન કરતા હોય એવા વ્યાજખોરોના નામ જણાવો, એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એવું લોકોને જણાવ્યું હતું.
ગુજરાતભરમાં વ્યાજખોરોના ત્રાસથી અનેકે સુસાઇડ કરવાના બનાવો બન્યા છે, જ્યારે ગુજરાત સરકાર દ્વારા વ્યાજખોરો પર સિકંજો કસવા માટે ઠેર ઠેર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શહેર પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે સુરત શહેર ઝોન બે દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાઠેના વિસ્તારમાં આવેલા કોમ્યુનિટી હોલ ખાતે લોક દરબારનું આયોજન કરાયું હતું, જેમાં ઉધના, ડિંડોલી, લિંબાયત, ગોડાદરા અને સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા લોકો સાથે વ્યાજખોરો બાબતે ચર્ચા કરવામાં આવી હતી અને કોઈ પણ વ્યાજખોર ખોટી રીતે ડબલ વ્યાજ વસૂલતો હોય કે કોઈ પણ વેપારીને હેરાન કરતો હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરી તેમજ વ્યાજખોરોની માહિતી આપનાર ઓળખ પણ ગુપ્ત રાખવામાં આવશે. આ રીતની લોક દરબારમાં ચર્ચા કરવામાં આવી હતી. સાથે સાથે ઊંચા દરે વ્યાજે રૂપિયા આપી ગરીબી મધ્યમ વર્ગીય લોકોને પરેશાન કરાય છે. ઊંચા ભાવે વ્યાજ આપનાર ઈસમો સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. મોટી સંખ્યામાં ભોગ બનેલા લોકો લોક દરબારમાં પહોંચ્યા હતા.
સુરત શહેરના ઝોન ટુ વિસ્તારમાં પાંચ પોલીસ સ્ટેશન આવ્યા છે. ઉધના, લિંબાયત, ડિંડોલી, સલાબતપુરા અને ગોડાદરા. આ પાંચે પોલીસ સ્ટેશનમાં કેટલાક લોકો કદાચ વ્યાજનો ભોગ બન્યા હોય અથવા એ પ્રકારની ઘટના બની હોય, એ અનુસંધાને એક ડ્રાઈવ, એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ પાછળનો જે મોટિવેશન છે અને જે પ્રેરણા છે એ સરકારશ્રીની સ્પષ્ટ જે ગાઈડલાઇન છે કે આ પ્રકારના લોકો કે જેઓ આ ભોગ બન્યા હોય એને એટેન્ડ કરવામાં આવે, એમના અરજી અનુસંધાને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. એ બાબતે માનનીય ડીજીપી શ્રીએ ગુજરાત માનનીય ડીજીપી શ્રીએ એક ડ્રાઈવ આપી છે. એ ડ્રાઈવ અનુસંધાને અમારા સીપી સાહેબે આ પ્રકારના કેમ્પેન આયોજન કરવા માટેની અમને સૂચના આપી છે. જે અનુસંધાને એસએમસી ભાઠેના હોલ ખાતે એક કેમ્પેનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પેનમાં આપ જોઈ શકો છો કે અમે અલગ અલગ સેક્શન્સ બનાવ્યા છે, જે પોલીસ સ્ટેશન્સ વાઇઝ આ સેક્શન્સ છે, જેમાં તમામ પોલીસ સ્ટેશનની પોતપોતાની એક એક ટીમ બેસશે. આ ટીમ જે અરજદારો છે એમને સાંભળે છે, એમની રજૂઆત સાંભળે છે અને જેમાં પણ કાયદેસરની કાર્યવાહી કરવાનું જણાતું છે એમાં અમે ચોક્કસથી એફઆઈઆર દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ.
બેંકમાંથી સરકારી લોન મળી રહે તે માટે પોલીસનો પ્રયાસ રહેશે એવી સમજણ આપી હતી. આમ વ્યાજખોરો સામે લાલ આંખ કરવા માટે ભરાયેલ લોક દરબારને લઈને વ્યાજખોરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.